નમસ્તે બાળમિત્રો. બાળકો, આજે આપણે ધોરણ-2 વિષય ગણિત એકમ-24 કહો કેટલા થયા તેમના સમૂહ કાર્યનો અભ્યાસ કરી રહ્યા છીએ. ગયા વિડીયોની અંદર આપણે વ્યવહારિક કોયડાઓ જોયા હતા. આજે તેમાંના બાકી રહેલા કોયડા આજે આપણે ઉકેલ મેળવશું, જેમાં એક સંખ્યા સાથે એક સંખ્યાના અને બે સંખ્યા સાથે બે સંખ્યાના સરવાળા આપણે જોઈશું. તો શરૂઆત કરીએ બાળમિત્રો. અહીં એક કોયડો આપ્યો છે તે આપણે જોઈએ. ચાર કબૂતર ચણતા હતા, ચાર કબૂતર ચણતા હતા, બીજા આઠ આવી ગયા, બીજા આઠ આવી ગયા, કહો કુલ થયા કેટલા, કહો કુલ થયા કેટલા. આ છે કોયડો કે ચાર કબૂતર ચણતા હતા, બીજા આઠ કબૂતર આવ્યા. હવે આપણે કુલ કહ્યા છે, કુલ કેટલા થયા, એટલે આ કોયડો પણ સરવાળાનો છે. હવે આપણે ચિત્ર સાથે આ કોયડાને ઉકેલ મેળવીએ. બાળ મિત્રો, પેલા ચાર કબૂતર ચણતા હતા, તો આપણે ચાર કબૂતર જોઈએ. તો અહીં ચાર કબૂતર તમને બતાવી છે, 1, 2, 3, 4 કબૂતર. તો સામે લખશું કે ચાર કબૂતર હતા, એવું આપણે સામે લખવાનું છે. ચાર કબૂતર હતા. બીજા આઠ કબૂતર આવ્યા એવું હતું, તો આઠનું ચિત્ર જોઈએ આપણે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. બીજા આઠ કબૂતર આવ્યા, એટલે લખશું કે બીજા આઠ કબૂતર આવ્યા, બીજા આઠ કબૂતર આવ્યા. બાળ મિત્રો, કોયડાની અંદર તમારે સંખ્યા પણ લખવાની છે, સામે શબ્દમાં પણ લખવાનું છે, તો જ તમારો કોયડો પૂર્ણ થશે. હવે આ કોયડો તૈયાર થઈ ગયો. હવે એનો આપણે સરવાળો કરશું. ચાલો, ચાર હતા, સરવાળાની નિશાની લગાવશું, વત્તા આઠ આવ્યા. હવે બંનેને ભેગા કરશું, એટલે બરાબરની નિશાની કર્યા પછી આપણે બંનેને ભેગા કરશું. હવે આપણે ગણી લઈએ ભેગા કરીને. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. તો આ દાખલાનો જવાબ 12 આવે છે. તો આપણે ચિત્ર સાથે તમને સમજ આપી. હવે આપણે તમારે બુકમાં કઈ રીતે ગણવાનો છે તે આપણે જોઈએ. હવે આપણે કોયડો હતો તે આપણે સમજી ગયા, ચાર કબૂતર હતા એટલે તમારે ચાર લખવાના, સામે ગુજરાતીની અંદર લખવાનું છે કબૂતર હતા. હવે નીચે બીજા કેટલા આવ્યા હતા? હા, આઠ આવ્યા હતા, તો આપણે લખશું 8. સરવાળાની નિશાની પણ લગાવશું અને બાજુમાં લખશું 8 અને સામે લખશું 8ની સામે બીજા આવ્યા અથવા બીજા કબૂતર આવ્યા તેવું પણ તમે લખી શકો. હવે આપણે જવાબ લખીએ, એટલા માટે અહીં લીટી કરી છે, એની નીચે જવાબ લખવાનો છે. તો 8 ને 4 કેટલા થાય? તો 8 હતા ને 4 તે પણ કરી શકો. 4 હતા અને 8 આવ્યા તે પણ સરવાળો કરી શકો. એટલે 8 પછી 9, 10, 11, 12. તો આનો જવાબ આવશે 12. તો 12 અને તેની સામે પણ આપણે લખશું કુલ કબૂતર થાય. તો અહીં આપણો એક કોયડો પૂરો થાય છે, પરંતુ જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે તે જ રીતે તમારે કોયડો ઉકેલવાનો છે. હવે આ જે કોયડો હતો તે એક એક સંખ્યાનો છે. હવે આપણે આગળ બે સંખ્યાવાળો કોયડો જોઈએ. હવે પેલા આપણે કોયડો મૂકીએ છીએ. આ છે આપણો કોયડો. પેલા તેમને વાંચીશું, સમજીશું અને પછી એનો ઉકેલ મેળવશું. ચાલો જોઈએ કોયડો. 10 કેરી લીલી, 10 કેરી લીલી ને 15 પીળી પચ, ને 15 પીળી પચ, રસ એનો ખાટો મીઠો, રસ એનો ખાટો મીઠો. કહો કુલ કેટલી કેરી હતી? કહો કુલ કેરી કેટલી હતી? આ છે આપણો કોયડો. હવે આપણે તેને વાંચીએ. 10 કેરી લીલી ને 15 પીળી પચ, એટલે કે 10 લીલી કેરી છે અને 15 પીળી કેરી છે. એ બંનેનો રસ કાઢો તો ખાટો મીઠો લાગે. કેમ? તો કે ભાઈ લીલી કેરી હોય તેમનો રસ ખાટો હોય અને પીળી કેરીનો ગળ્યો હોય, મીઠો હોય, એટલે ખાટો મીઠો રસ થાય. હવે કુલ કેરી કેટલી છે તે આપણે ગણવાની છે, એટલે કે સરવાળો કરવાનો છે. તો ચાલો કરીએ સરવાળો. પહેલા આપણે કેરી લેશું. અહીં કેરી 10 કેરી લીલી હતી, એટલે લીલી કેરી આપણે ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. સામે લખશું પણ કે લીલી કેરી, તો સામે આપણે લીલી કેરી પણ લખેલું તમને બતાવશે. તો કે ભાઈ લીલી કેરી. હવે પીળી કેટલી હતી? 15. તો 15 કેરી આપણે જોઈએ ગણી છે કે નહીં. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. બરાબર છે. સામે લખશું કે 15 કેરી પીળી. હવે આપણે તેનો સરવાળો કરશું, એટલે કે લીટી કરી અને સરવાળો કરશું, એટલે 10 પણ લેશું, વત્તા વત્તાની નિશાની કરશું, એટલે કે સરવાળો કરશું અને બીજી 15 કેરી પણ મૂકવી પડશે, એટલે કે બધી જ કેરીઓ ભેગી થઈ ગઈ. હવે આપણે ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25. તો આ કુલ કેરી 25 થાય. હવે આપણે તેનો જવાબ આપણે મેળવશું. હવે તમારે 10 લખવા પડશે, તો તમે લખશો 10 લીલી કેરી, એટલે કે બે અંકો વાળી સંખ્યા તમે લખશો. તો 10 લીલી કેરી લખ્યું. પીળી કેવી કેટલી હતી? સરવાળો કરવાનો છે, એટલે સરવાળાની નિશાની મૂકી છે અહીં.
ત્યાર પછી 15 કેરી પીળી હતી, તો આવ્યું 15 કેરી પીળી. હવે તેમનો આપણે સરવાળો કરશું. તમારે કાંકરા ગણી કરવી છૂટ, આંગળા ગણી ગણવાની છૂટ, તમારે જે રીતે કરવો હોય તે રીતે સરવાળો કરવાનો છે. એકમ દશક મુજબ કરવો હોય તો પણ સરળતાથી કરી શકાય. બાળમિત્રો, અહીં તમને એના બે ભાગ પાડી દઈએ. ચાલો, તમને હું અહીં શીખવાડું છું તે રીતે પણ તમે કરી શકશો. ચાલો બાળમિત્રો, આપણે એકમ દશક મુજબ એના ભાગ પાડીએ છીએ. એકમ દશક થઈ ગયું, આ છે એકમ, આ છે દશક. તો પેલા એકમનો સરવાળો કરશું. 0માં 5 નાખશું તો 5ના 5 આવશે જવાબ, અને 1માં 1 નાખશું તો જવાબ આવશે 2. એટલે કે 20 ને 5 25 જવાબ આવે છે. તો 25 જવાબ તમે લખી શકો છો. તો આ રીતે જુદા પાડીને એકમ દશક મુજબ પણ જવાબ લાવી શકાય છે. ચાલો હવે એનો જવાબ આપણે મેળવીએ. 25. તો બાળમિત્રો, અહીં એકમનો 5 જવાબ હતો 5 અને 1 ને 1 2, તો જવાબ આવે છે 25. તેમની સામે પણ આપણે લખવાનું છે કુલ કેરી થાય. અહીં પણ આપણે લખવાનું છે 10 લીલી કેરી, 15 પીળી કેરી અને 25 જવાબમાં 25 કુલ કેરી થાય. આ રીતે આપણે વ્યવહારિક કોયડા ગણવાના છે. તો બાળમિત્રો, સમૂહ કાર્યની અંદર આપેલા કોયડાઓ આપણે બે ભાગની અંદર ઉકેલ્યા. હવે તમને જરૂર કોયડાઓની સમજ મળી ગઈ છે. તે વધારે તમને મહાવરો થાય એટલા માટે કસોટી પણ આપીશ. તે પહેલા તમે થોડા કોયડા બનાવજો આવા અને તેનો ઉકેલ જે મેં શીખવાડ્યો તે રીતે મેળવજો. બીજું, આ જ કોયડાનો મહાવરો કરવા માટે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાં તમે ક્લિક કરશો તો એક વાદળી કલરની લિંક હશે, તેના આધારિત તમે કસોટી પણ આપી શકશો. હવે નવા ભાગ સાથે આપણે ફરીવાર મળશું. ત્યાં સુધી બાળકો તમે આ કોયડાનો મહાવરો કરજો અને નવા નવું શીખવાનો પ્રયત્ન કરજો.